જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા-મારા અનુભવો- પ્રકરણ 22 અને 23, બ્રહ્મચર્ય દીક્ષા અને ધર્માનંદ ચાલ્યા ગયા. શ્રી ગંગાજીની રેતીમાં અડધો ઇંચ જાડી લોખંડની પ્લેટો દ્વારા બનાવેલી સડક ઉપર ચાલીને હું સાંજે કુંભમેળાના લગભગ બીજા છેડે ગંગાજીના ઊંચા કિનારા ઉપર સ્થિત ચેતનદેવ કુટિયા પહોંચ્યો. બાજુમાં જ સાધુબેલા આશ્રમ, ગંગેશ્વરાનંદજી તથા હંસદેવજી તથા અન્ય ઉદાસીન સંપ્રદાયના મહંતોના પણ આશ્રમો હતા. આમાંથી મોટાભાગના સંતોનું કાર્યક્ષેત્ર સિંધ પંજાબમાં હતું. ગુરુ નાનકદેવના પુત્ર દ્વારા પ્રચલિત આ સંપ્રદાયને પંજાબમાં અકાલી શીખોના જનૂનનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે તેમના ધર્મસ્થાનોમાં ગુરુ ગ્રંથ સાહેબને પણ પૂજ્ય સ્થાન મળતું. ગુરુ ગ્રંથ સાહેબ જ્યાં હોય તે બધા સ્થાનો શીખોના જ છે તેવું માનીને કટ્ટરપંથી લોકોએ કેટલીકવાર રક્તપાત કરીને પણ સ્થાનો ઉપર કબજો કરી લીધો હતો. આ બધાની અસર એ થઈ કે ઉદાસીન સંપ્રદાયમાં વસ્ત્રોના રંગમાં તથા ઉપાસના પદ્ધતિમાં પરિવર્તન આવવા લાગ્યું હતું. સાધુઓ ભગવા વસ્ત્રો તથા વેદાદિ શાસ્ત્રો તથા રામકૃષ્ણાદિ દેવો તરફ વધુ દ્રઢતાથી વળ્યા હતા. એટલું જ નહીં, પોતે પ્રાચીન ઋષિમુનિઓથી સંબંધિત છે તેવું પણ સિદ્ધ કરવા પ્રયત્ન થવા લાગ્યો હતો. આ બધું એકંદરે લાભદાયી જ હતું. ઉદાસીન સંપ્રદાય સંત પરંપરાનો સંપ્રદાય હોવાથી ભોજનની ઉદારતા તથા માન અભિમાનની ન્યૂનતા એમાં સહેજે જોવા મળે છે. આચાર્ય પરંપરાના સંપ્રદાયોમાં વર્ણવ્યવસ્થાની પ્રબળતા હોવાથી ઊંચ નીચના ભેદ, અભિમાન વૃત્તિ તથા સેવાભાવની ન્યૂનતા ખાસ જોવા મળતી હોય છે. ગુરુ ગ્રંથ સાહેબમાં મુખ્યતઃ સંતોની વાણી સંકલિત છે, એટલે સંત મહિમા ડગલે ને પગલે છે. આના કારણે સંતો પ્રત્યે આદરભાવનું વાતાવરણ ઉત્પન્ન થાય છે. ચેતનદેવ કુટિયાના કેમ્પમાં હું પહોંચ્યો અને સીધો કેમ્પના અધ્યક્ષ શ્રી બેઠા હતા ત્યાં ગયો. મારા મનમાં કાંચન કામિનીના ત્યાગની વાતો દ્રઢતાથી ભરેલી હતી, એટલે સામાન્ય રીતે મઠોના મહંતો પ્રત્યે મને બહુ આદરભાવ ન થતો. સારો ઉપદેશ પણ વિવેક વિના ગ્રહણ કરાયો હોય તો પૂર્વગ્રહોના સંકજામાં વ્યક્તિને ફસાવી દે તેનો અનુભવ મને ખૂબ અનુભવ છે. નહીં જેવા ગુલાબી રંગની અસરવાળા વસ્ત્રો પહેરીને બેઠેલા મહંતજીને પ્રણામ કરીને હું બેઠો. તેમણે મને પ્રશ્નો પૂછ્યા, સંપ્રદાય પૂછ્યો. મેં કહ્યું કે હજી મેં દીક્ષા લીધી નથી. તેમણે યોગ્ય જગ્યાએ દીક્ષા લઈ લેવા આગ્રહ કર્યો. તેમની પાસે આવેલી થોકડાબંધ ટપાલ મારી પાસે વંચાવી અને પછી એક ઘાસની કુટિયામાં રહેવાની વ્યવસ્થા કરવા હુકમ કર્યો. મેળા પૂરતી જ બનાવેલી ઘાસની કુટિયાઓમાં સંતો રહેતા હતા. બીજા ભાગમાં ગૃહસ્થો રહેતા હતા. અમારી ઝૂંપડીમાં બીજા ત્રણ ઉદાસીન સંત હતા. ત્રણેય વૃદ્ધ હતા તથા ખૂબ ભલા હતા. એક કાળા કપડાં પહેરતા. હું નાનો છોકરો હતો અને અદીક્ષિત હતો, તો પણ એ ત્રણમાંથી કોઈએ પણ પોતાનો શિષ્ય થવા કહ્યું નહીં.
ત્રણેયને મારા પ્રત્યે લાગણી હતી, પણ હું લક્ષ્મીને સ્પર્શ ન કરતો તે તેમને ગમતું નહીં. ઘણીવાર કોઈ સિંધી ભક્ત સંતોને પૈસા વહેંચવા આવે તો હું લેતો નહીં. ભક્તના ચાલ્યા ગયા પછી તેઓ મને સમજાવતા કે 2 રૂપિયા હોય તો કામ આવે, પણ હું સમજતો નહીં અને ખરેખર બન્યું પણ તેવું જ. હું ફરી તાવમાં પટકાયો. ત્યારે ઉકાળો પીવાની જરૂર પડે ત્યારે પેલા સંતો પોતાના પૈસાથી મને ઉકાળો લાવી આપતા અને મીઠી સલાહ આપતા, પાસે પૈસા રાખ્યા હોત તો? પણ હું કંઈ બોલતો નહીં. ચેતનદેવ કુટિયામાં જમવાની વ્યવસ્થા સારી હતી, તેમ છતાં સંતોને બહારથી ભિક્ષા કરવાની પણ છૂટ રહેતી. આજુબાજુના આશ્રમોમાં જલેબી, ગુલાબજાંબુ, લાડુ વગેરે રોજે થતાં, એટલે સંતો ભિક્ષામાં લઈ આવતા. ચેતનદેવ કુટિયામાં હું લગભગ 20 દિવસ રહ્યો. મને મહંતશ્રી તથા અન્ય સંતો પ્રત્યે માન થયું, પણ કાંચન કામિનીવાળી વાતના કારણે ગુરુપદ મને ક્યાંય મારું મન લાગતું નહીં. મોટાભાગે હું સવારથી સાંજ સુધી કુંભમેળાના જુદા જુદા ભાગોમાં ગુરુની શોધમાં ફરતો હતો. નવા નવા સંતો તથા મહાત્માની પાસે જઈને બેસતો, ચર્ચા કરતો, પણ ગુરુ તરીકેની કોઈને સ્વીકારી શકાય તેટલી શ્રદ્ધા થતી નહીં. ઘણીવાર હું એકલો બેસીને રડતો. મને મારામાં જ ત્રુટિ દેખાતી. આખી દુનિયા ખરાબ નથી, પણ હું જ ખરાબ છું તેવું મને લાગ્યા કરતું. દિવસો વીતતા જતા હતા. કુંભમેળો જોત જોતામાં પૂરો થઈ જશે, પછી શું? ગુરુની શોધમાં હું થાક્યો હતો. નિરાશાથી મન દુઃખી રહેતું હતું. તેવામાં એક દિવસ મારા કરતાં 5-7 વર્ષ મોટા એક કાશ્મીરી પંડિત મળી ગયા. કાશ્મીરી પંડિતનો મેળાપ. તેઓ અંગ્રેજી તથા સંસ્કૃત ભણેલા હતા. તે પણ ગુરુની શોધમાં નીકળ્યા હતા. તેમણે પણ સંન્યાસ દીક્ષા લેવી હતી. તે પણ થાક્યા હતા તથા નિરાશ થવા લાગ્યા હતા. અમારા બંનેની પરિસ્થિતિ સરખી જ હતી. તેમણે મને સલાહ આપી કે હમણાં આપણે એક જગ્યાએ બ્રહ્મચારીની દીક્ષા લઈએ, પછી ગુરુની શોધ ચાલુ રાખીએ અને યોગ્ય પાત્ર મળે તે પછી સંન્યાસની દીક્ષા લઈશું. મને તેમની વાત ગમી, કારણ કે દીક્ષા વિના ભ્રમણ કરવામાં તકલીફ પડતી હતી. તેઓ જે કેમ્પમાં ઉતર્યા હતા તે તે કેમ્પમાં ત્રીજા દિવસે તેમની બ્રહ્મચારીની દીક્ષા થવાની હતી. મને પણ તેમાં સંમિલિત થવા તેમણે આગ્રહ કર્યો. તેમનું કથન કે આ દીક્ષા કાયમી દીક્ષા ન કહેવાય, પાછળથી યોગ્ય પાત્ર મેળવીને સંન્યાસ દીક્ષા લઈ શકાય. હું બીજા દિવસે પેલા કેમ્પમાં પહોંચી ગયો. અહીં ગુજરાતી વાતાવરણ હતું. ભક્તો ગુજરાતી હતા. સ્વામીજી માળવા તરફના હતા, પણ સ્થાન ગુજરાતમાં જ હતું. ત્રીજા દિવસે અમારી દીક્ષા વિધિ થઈ ગઈ. પંડિતજીનું નામ ધર્માનંદજી તથા મારું નામ સત્યાનંદજી રખાયું. ગુજરાતી ભક્તોના મારા ગુજરાતીપણાથી આનંદ થયો. થોડી આત્મીયતા પણ થઈ. માત્ર એક જ દિવસના પરિચયથી, પેલા પંડિતજીની સલાહથી તથા અદીક્ષિત દશા સારી નથી તેવી અનેકોની શિખામણથી મેં આ દીક્ષા લીધી હતી.
ધર્માનંદ ચાલ્યા ગયા. જે દિવસે અમે દીક્ષા લીધી તે જ દિવસે એક એવી ઘટના બની કે કેમ્પમાં ખળભળાટ મચી ગયો. બન્યું એવું કે એક વૃદ્ધ પણ સશક્ત ડોશીમા સ્વામીજીની સેવા કરવા સાથે આવેલા. તે ડોશીને સ્વામીજીએ ક્રોધમાં આવીને સૌની વચ્ચે એક તમાચો મારી દીધો. માજીને બહુ લાગી આવ્યું. કોઈને કહ્યા વિના તે ગંગાજીમાં ડૂબી મરવા ચાલી નીકળ્યા. તેમની આંખોમાં ચોધાર આંસુઓ જોઈને સૌનું હૃદય કકડી ઉઠ્યું હતું. સૌને તેમના પ્રત્યે લાગણી તથા સ્વામી પ્રત્યે અણગમો થઈ ગયો હતો. જ્યારે ખબર પડી કે માજી તો ગંગાજીમાં ડૂબી મરવા ચાલ્યા ગયા છે ત્યારે સૌને ફાળ પડી. ખાસ કરીને સ્વામીજી બહુ ગભરાયા. તેના છોકરાને શો જવાબ આપીશ તે તેમની ચિંતા હતી. સમય વીતતો ગયો. શોધવા ગયેલા માણસો નિરાશ થઈને પાછા ફર્યા. સાંજ પડવા આવી હતી. ચારે તરફ કકળાટ વધી રહ્યો હતો. સૌ ધીરે ધીરે ઉગ્રતા વધી રહી હતી. રહી રહીને મને સૌપ્રથમ દિવસે જ થતું હતું કે દીક્ષા લેવામાં કંઈક ભૂલ થઈ ગઈ છે. આટલી ચકાસણી કરનાર તું કશું જાણ્યા સમજ્યા વિના એકદમ કેમ ભેરવાઈ ગયો? પણ વળી પાછું થતું કે ના, એક દિવસની એકાદ ઘટનાથી કોઈ નિર્ણય કરવો ઠીક. કેટલીક વાતો બની હોય, માણસો પણ ભૂલ હોય છે. પૂજ્ય ભાવમાં આવ્યા વિના શાંતિથી રહેવું. ધર્મજીએ બોલાવ્યો અને કહ્યું કે હું તો અત્યારે જ વિદાય લઉં છું, મારે અહીં નથી રહેવું. તેમના નિર્ણયથી હું વધુ દુઃખી થયો. અરે, તમારા કહેવાથી તો હું અહીંના કરતાં તો હું જ્યાં હતો ત્યાં વાતાવરણ ઘણું ઉત્તમ હતું, પણ તમે મને એકલો મૂકીને જાઓ છો બરાબર નથી. પણ તે માન્યા નહીં. રાતના 9 વાગ્યે તે સ્વામીજી પાસે ગયા અને વિદાય માંગી. પરિસ્થિતિના દબાણમાં હોવાથી સ્વામીજીએ પણ થોડીક શિખામણો આપીને તેમને વિદાય આપી. તે તો ગયા, પણ એકદમ અજાણી અને પ્રથમ ગ્રાસે જ મક્ષિકા જેવી જગ્યાએ મને મૂકતા ગયા. મને થયું કે હું ચાલ્યો જાઉં, પણ હું જલ્દીથી કોઈ નિર્ણય કરવા માંગતો ન હતો. અંતે રાત્રે ડોશીમા પાછા આવ્યા અને સૌને તાળવે ચોંટેલો જીવ શાંત થયો. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.